Audio Jungle. Audio Jungle.
37 લાખનો દારૂ ઝડપાયો. કડીના થોળ એનકે પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પાર્કિંગમાંથી વિદેશી દારૂ ભરેલ ટેન્કર એસએમસીએ ઝડપ્યું. કટરથી કન્ટેનરને કટિંગ કરીને વિદેશી દારૂનો જથ્થો બહાર કાઢવામાં આવ્યો. કડી તાલુકાના બાવલુ પોલીસ મથકની હદમાં સતત એક અઠવાડિયાની અંદર બીજી વખત એસએમસી દ્વારા રેડ થતા સમગ્ર પંથક તેમજ જિલ્લા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામ્યો છે. કડી તાલુકાના થોળસીમમાં આવેલ એનકે પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સામે આવેલ કંપનીના પાર્કિંગમાં સફેદ કલરનું ટેન્કર પડેલ છે અને જેમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો છે, જેવી હકીકત મળતાની સાથે જ એસએમસી દ્વારા રેડ કરવામાં આવી હતી. તેમજ રેડ દરમિયાન બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તેમજ એસએમસી દ્વારા રૂપિયા 62,31,300નો વિદેશી દારૂના જથ્થા તેમજ મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ હતો. તેમજ બાવલુ પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવેલ હતો. દારૂનો કન્ટેનર કટરથી કાપી દારૂનો જથ્થો બહાર કાઢવામાં આવ્યો હતો. એસએમસી દ્વારા કડી તાલુકાના પોલીસ સ્ટેશન હદની અંદર રેડ કરવામાં આવી હતી, જ્યાં સફેદ કલરના એક ટેન્કર અને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવેલ હતું. તેમજ બે લોકોની ધરપકડ કરવામાં આવી હતી. સાથે સાથે બુટલેગરો દ્વારા નવીન પ્રયુક્તિ આજમાવવામાં આવેલી હતી, જ્યાં વિદેશી દારૂનો જથ્થો એક સફેદ કલરના પ્રાઇવેટ ટેન્કરમાં ભરેલ હતો, જેને નીકાળવા માટે ન છૂટકે એસએમસી દ્વારા કટર બોલાવવામાં આવેલ હતું અને ગેસ કટરથી કન્ટેનરને પાછળથી કાપવામાં આવેલ હતું અને વિદેશી દારૂનો જથ્થો બહાર કાઢવામાં આવેલ હતો.